નમસ્કાર મિત્રો, JP FOOD VDOમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, ઘણા બધા ભજીયાના અને બધા વિડીયો થઈ ગયા. ઘણા બધા મિત્રોનું એવું પણ સજેશન હતું કે ભાઈ કંઈક અલગ યુનિક બતાવો, તો Nadiad ની અંદર જ તમને લઈને આવી ગયા છે. આજે તમને chole bhature બતાવી દેવાના છે. chole bhature, chole ચાવલ, rajma ચાવલ, છાશ, papad ને બધું બતાવવાનું છે. Nadiad ની અંદર આવી ગયા છે પીજ રોડ પર મિત્રો. આપણે આ જોઈ લો પીજ રોડ અને આ ગીતાંજલી ચોકડી. અહીંથી તમને આ ઝૂમ કરીને બતાવું કેમેરો. આ ગીતાંજલી ચોકડી જોઈ લો મિત્રો, આ ગીતાંજલી ચોકડી છે અને ગીતાંજલી ચોકડીથી થોડેક અંદર જ અંદર આવો એટલે આ અલ્ટિમેટ જીમ છે. અને આ બાલાજી જે આર્કેડ છે મિત્રો, એની અંદર જ આ પંજાબદા સ્વાદ જોઈ લો મિત્રો. આ પંજાબદા સ્વાદ શરૂ થઈ ગયું છે અને આપણે ઓનરની જોડે વાત કરીશું અને બધી માહિતી તમને આપીશું અને chole bhature ને બધું બતાવવાનું છે. ચાલો મિત્રો, ફરીથી એડ્રેસની વાત કરી દઉં તમને. એક્ઝેક્ટ લોકેશન ગીતાંજલી ચોકડીથી થોડીક અંદર આવો એટલે આ બાલાજી આર્કેડ, બાલાજી આર્કેડની અંદર જ પંજાબદા સ્વાદ, ત્યાં chole bhature બધું મળી જવાનું છે. ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
સુરજ પંડિત.
સુરજભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ. શું બધી વસ્તુ અહીંયા આગળ રાખો છો, શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરી દેજો.
આપણે chole bhature, rajma ચાવલ અને chole કુલચા, ત્રણ વસ્તુ આપણે બનાવીએ છીએ.
ઓકે.
બધી વસ્તુનો પ્રાઇસ આપણે 40 રૂપિયા પર પ્લેટ રાખી છે. ભટુરાની ડીશમાં બે ભટુરા આવે છે અને chole આવશે.
હમ
જોડે સલાડમાં ડુંગળી આવશે અને અથાણું આવશે અને લીંબુ આવશે.
હમ હમ હમ
આટલી વસ્તુ આપણે પ્લેટમાં આપીએ છીએ. અને એડ્રેસ આપણું છે પીજ રોડ પર ગીતાંજલિ ચોકડી, બાલાજી આર્કેડમાં 12 નંબરની દુકાન, પંજાબ દા સ્વાદ.
બરોબર. ઓકે, અને ટાઈમિંગની પણ ખાસ વાત કરજો કે શું ટાઈમિંગ છે.
ટાઈમિંગ આપણે સવારે 9 વાગ્યાથી ચાલુ કરીએ છીએ બપોરે 1 વાગ્યા સુધી અને બપોરે 1થી 5 બંધ હોય છે દુકાન.
હમ હમ
સાંજે આપણે 5 વાગ્યાથી ચાલુ કરીશું રાત્રે 10 વાગ્યા સુધી.
ઓકે. અને સુરજભાઈ, આમ તો અહીંયા આગળ વધારે તો ભજીયા, દાલપુરી, દાલવડા ને એવું બધું ગુજરાતમાં આપણે, આ તમે કોન્સેપ્ટ કઈથી લઈ આવ્યા અને શું છે એની પાછળનું, એની થોડી વાત કરી દેજો.
આપણે મારા વાઈફને જમવાનું બનાવવાનો પહેલેથી એને શોખ છે, એટલે આપણે આ chole bhature એને ગમતા હતા બનાવવાના, એટલે આપણે ચાલુ કર્યા છે.
બરોબર.
પબ્લિકને બી સારો taste લાગે છે. કાલે જ મારું ઓપનિંગ હતું.
અચ્છા,
કાલે મેં ઓછામાં ઓછી 150 ડીશની રિટેલ કરી છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. આપણે બેનની સાથે પણ વાત કરીશું કે જય મહારાજ બેન, શું નામ છે તમારું?
વંદના.
વંદનાબેન, શું કહેશો બધા અમારા બધા વ્યુઅર મિત્રોને અહીં આગળ આવવા માટે?
આવજો જરૂર, અમારા પંજાબના taste કરજો તમારા chole bhature.
ઓકે, અને અહીંયા આગળ આપણે taste કર્યો મિત્રો, બેન બધું જાતે તૈયાર કરે છે અને જ્યાં આગળ બહેનો કામ કરતા હોય ત્યાં તો આપણી ચેનલમાં આગળ પણ વાત કરી છે કે જ્યાં બહેનો કામ કરતા હોય ત્યાં તો આપણને વધારે લાગણી હોય છે. એમનું કામ તો આગળ આવવું જ જોઈએ અને ચોક્કસથી તમને પ્લેટને બધું બતાવી દેવાનું છે. જય મહારાજ.
જય મહારાજ મેમ, ક્યાં તૈયાર કર રહ્યો?
Chole bhature કે Bhature.
chole bhature. Bhature, okay. જો મિત્રો, સરસ મજાના bhature તમને બતાવી દેવાના છે. અને ખાસ તમને આગળ વાત કરીએ એમ કે પીજ રોડ પર જ આવી ગયા છે બેન. અને તેલ પણ ગરમ સરસ થઈ ગયું છે. વંદનાબેન, તેલ કયું વાપરવાનું એ પણ અમારા બધા વ્યુઅર મિત્રોને જણાવો.
વિમલનું કપાસિયા તેલ.
ઓકે, સરસ સરસ. બેન સરસ વણીને bhature તૈયાર કરે છે. જો, ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ભજીયાનું બધું તો બતાવ્યું, પણ હવે કંઈક યુનિક વસ્તુ બતાવો અલગ, તો એ અલગ વસ્તુ તમને બતાવવા માટે લઈને આવી ગયા છીએ. તેલ પણ હવે ગરમ થઈ ગયું છે સરસ, જુઓ. અને શરૂઆતનો ટાઈમ છે મિત્રો, આપણે અહીંયા આગળ હજુ ગઈકાલે જ ઓપનિંગ થયું છે. અને ગઈકાલે તો જો કે બહાર હતો બીજા કામથી, તો ગઈકાલે તો ના આવી શકાયા. તો આજે અમે આવી ગયા છીએ અને તમને સરસ bhature બતાવી દેવાના, chole ને bhature, અને એની જોડે છાશ, papad ને બધું મળી જવાનું છે તમને મિત્રો. મેનુ પણ તમને બતાવી દઈશું. અને એમ પણ આગળ તમને ઘણા બધા વિડીયોમાં વાત કરી છે એમ કે જ્યાં બહેનો કામ કરતા હોય ત્યાં તો આપણી ચેનલમાં વધારે લાગણી હોય છે મિત્રો, કે પણ આવું કામ જોઈને બીજા બહેનોને પણ પ્રેરણા મળે. કેમ કે ઘણા બધા બહેનોનું એવું હોય છે કે બપોરનો ટાઈમ 2-3 કલાક એમની જોડે પોતાના માટે મળતો હોય છે, તો એમની જે બધી સ્કિલ છે એ બહાર આવી શકે. ખાસ મેઇન પર્પઝ એવો જ હોય છે આપણી ચેનલમાં કે જ્યાં બહેનો કામ કરતા હોય ત્યાં તો વધારે લાગણી હોય છે આપણને. જો, સરસ bhature ફૂલી ગયા છે, જુઓ મિત્રો.
એક જ મિનિટ ચાલુ રાખજો. મળીએ સર, હું ફરી ફોન. ભીખાભાઈ.
ઓકે, આ rajma chaval છે મિત્રો, એ પણ આજે આપણે taste કરવાનું છે. અને આ ડીશનું પ્રાઇસ પણ 40 રૂપિયા છે. તમને 40 રૂપિયાની અંદર ઇનફ છે. બાસમતી ચાવલ છે, જીરા રાઈસ અને જોડે rajma મળી જવાના છે. અને જોડે અથાણું એટલે આચાર અને સલાડ, ડુંગળીનું સલાડ અને લીંબુ પણ મળી જવાનું છે જોડે. મિત્રો, આપણે પણ chole bhature taste કરીશું અહીંયા આગળ અને તમને બતાવીશું કે કેવો taste છે. અને તો ચાલો મિત્રો. વાહ, હા હા, ઘર જેવો taste છે મિત્રો છોલેનો, અને bhature પણ એકદમ સરસ. એ કોઈ જાતનું ઓઇલ કે એવું કશું છે નહીં. જો તમે એની અંદર પણ જોઈ શકશો, તમને નજીકથી બતાવું છું. અને છોલેનો પણ બહુ સરસ taste છે. એવું નહીં કે વધારે વધારે પડતા મસાલા અને એવું, એકદમ માઇલ્ડ, જે આપણે ઘેર તૈયાર કરીએ છીએ chole એ રીતનો જ અહીંયા આગળ taste આવે છે. ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. અને જોડે આ ડુંગળીનું સલાડ પણ મળી જવાનું તમને. અને મસ્ત આ chole bhature rajma ચાવલનો પણ તમને સરસ taste બતાવવાનો છે. આ બાસમતી ચાવલ છે જુઓ, અને જીરા રાઈસ એ પણ જીરાથી વઘાર કરેલો છે. અને ચાવલ તો બધી જગ્યાએ મળતા જ હોય છે મિત્રો, પણ આ જો આ rajma, તો rajma ચાવલ તમને બતાવી દેવાના છે. જો ગ્રેવી પણ થોડી લઈશું આપણે. પરફેક્ટ taste છે મિત્રો rajma નો પણ, અને જોડે ચાવલ પણ એટલા સરસ ખીલેલા ખીલેલા છે. બાસમતી ચાવલ અહીંયા આગળ મળી જવાના છે. ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જય મહારાજ. સિટિંગ એરેન્જમેન્ટ પણ બહુ એકદમ સારું રાખેલું છે અહીંયા આગળ. તમે બેસીને સરસ નાસ્તો કરી શકો. હવે એમ પણ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો, તો એવું નથી કે બહાર ઊભા ઊભા કે કોઈ જગ્યાએ તમારે હવે કરવું પડે. અહીંયા આગળ સરસ બેસીને પણ તમે chole bhature ને chole ચાવલ, rajma ચાવલ ને બધાનું સ્વાદ લઈ શકશો. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. ફરીથી એક વખત તમને મેનુ પણ બતાવી દઉં, જોઈ લો.